ફક્ત બે લાખ રૂપિયા ભરી સરળ હપ્તે, તે બી વગર વ્યાજે આ ઘર તમારું બનાવો. તો આનું સ્થળ આવ્યું છે જૂના કોસંબામાં. તો આપણે જૂના કોસંબાવાળા માટે ખુશખબરી લઈને આવ્યા છે. તો બે લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ઉપર કેટલા ભરવાના રહેશે? તો ફક્ત અને ફક્ત દસ હજાર રૂપિયાના પચાસ હપ્તામાં ઘર તમારું થઈ જશે. તો એમાં તમારે હપ્તો ચૂકી બી જાય ને તો ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે તમને વ્યાજ આના ઉપર લાગવાનું નથી. ને પ્લોટની આપણે સાઇઝની વાત કરીએ ને તો વીસ બાય ચાલીસ, વીસ બાય ચાલીસનો આટલે તમને પ્લોટિંગ મળી જવાનું છે. ત્યાર પછી બીજી એક આટલે મેન કે આટલે શું શું તમને સાથે મળવાનું છે, તો પહેલી આપણે ડ્રેનેજ લાઇનની વાત કરીએ ને તો ડ્રેનેજ લાઇનની સુવિધા બી તમને મળી જવાની છે. ને આ પ્રોજેક્ટનું નામ છે અલ નૂર ટુ. અલ નૂર વન જે બાજુમાં બન્યો છે તેનું કામ સમાપ્ત થઈ ગયું છે અને વેચાણ બી બધા થઈ ગયા છે. તો ત્યાર પછીની આપણે માહિતી આપીએ કે આટલે કેટલા પ્લોટિંગ બચેલા છે અને કેટલા વેચાણમાં બાકી છે. તો ટોટલ સો પ્લોટિંગ આટલે થઈ રહ્યા છે, બરાબર ને?
હા, સો પ્લોટ છે ટોટલ.
સો પ્લોટિંગ છે. તો તેમાં હમ
અહીંયા અમારા અલનૂર જૂની હતી તે પતી ગઈ ને અહીંયા અલનૂર ટુ છે, બાજુમાં જ કરેલી છે ને સ્ટાર્ટિંગમાં સો પ્લોટનું આયોજન કરેલું હતું અમે.
હમ હમ એમાંથી કેટલા બચેલા છે હમણાં ફિલહાલ?
ને મુસલમ ટોટલ હવે ફિગરમાં ખાલી પચીસ પ્લોટ બચેલા છે, ઓનલી પચીસ ગોલ્ડન પ્લોટ ખાલી બચેલા છે. પંચોતેર પ્લોટનું બુકિંગ પૂરું થઈ ગયું.
ને આની ટોટલ પ્રાઇસ કેટલા રૂપિયાની પડે?
ટોટલ પ્રાઇસ છે સાત લાખ રૂપિયા.
હા,
ફક્ત બે લાખ ડાઉન પેમેન્ટ ભરો, વગર વ્યાજે આપણા મુસ્લિમ બિરાદરો માટે બાકીના પચાસ હપ્તા દસ દસ હજારના ને પ્લોટ વસાવી લો, ગોલ્ડન પ્લોટ.
ભરી, બરાબર
બચેલા પચીસ જ છે, એટલે હવે આ કામ ચાલુ જ છે અમારું. આ ડ્રેનેજ લાઇન કરીને આપણું રોડ, રસ્તા, ગટર લાઇન, સ્ટ્રીટ લાઇટ બધું ડેવલપ કરીને જ આપશું અમે.
બરાબર. ને આ પ્રોજેક્ટની આપણે વાત કરીએ ને તો નિયર બાય પાંચસો મીટરના અંદર તમને આટલે રેલવે રેલવે સ્ટેશનની સુવિધા મળી જવાની છે. ત્યાર પછીને આપણે વાત કરીએ ને તો બાજુમાં જ મસ્જિદ પણ છે. ને અલ નૂર ટુમાં તમે જલ્દીથી જલ્દી વિઝિટ કરી લ્યો, જ્યાં તમારું સપનાનું ઘર તો ફક્ત ને ફક્ત બે લાખ રૂપિયામાં ડાઉન પેમેન્ટ ભરી દસ હજાર રૂપિયાના જે રીતના મેં કીધા ને પચાસ હપ્તા તમારા પાસે ભરવાના આવશે. ને ગુજરાતીમાં ફરી એક કહાવત છે, આપણે તે કહી દઈએ છીએ, જે ડાયલોગ આપણે દર વખતે કહીએ છીએ, જે વહેલા તે પહેલાં. સ્લો પ્લોટિંગ છે, તેમાંથી પચીસ જ બાકી રહ્યા છે. જે લકી હશે ને તેનું જ નામ નીકળવાનું છે. તો જલ્દીથી જલ્દી વિઝિટ કરીને અરે આ પ્લોટ તમારા નામ પર કરી લ્યો. Thank you. ને આટલે આવીને તમે ઓફિસમાં મળવા માંગો ને તો સવારનો ટાઈમ એમનો છે, સવારે દસ વાગે આટલે ઓફિસ ઓપન થઈ જાય છે, જે સાંજે કેટલા વાગે લગન ઓપન રહી?
સાંજે છ વાગ્યા સુધી મળે. Welcome to office. ઓફિસમાં અહીંયા રૂબરૂ સાઇટ પર જ અમે મળશું. સવારના દસ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી અહીંયા રૂબરૂ મુલાકાત તમને મળી જશે.
ને જે રીતના આટલે કામ બી એક સ્ટાર્ટ કરી દેવામાં આવ્યું છે ડ્રેનેજ લાઇનનું ને એ બધું, તો તમે આટલે આવશે ને તો વધારે તમારું માઇન્ડ ખુલશે આ પ્રોજેક્ટની વધુ માહિતી લઈને. જે રીતના અલ નૂર વનનું પ્રોજેક્ટ તો એકદમ સક્સેસ ગયો જ છે, તેના પછી અલ નૂર પ્રોજેક્ટની આ શરૂઆત કરવામાં આવી છે, જે મુસ્લિમ બિરાદરો માટે બહુ સારો એક પ્રોજેક્ટ છે. તો અવશ્યથી આટલે આવીને વધુ માહિતી બી તમે લઈ શકો છો.